સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આવા જ એજ્યુકેશનલ વિડીયો જોવા માટે મારી સાથે જોડાયેલા રહો અને હા, મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. આગળ નિહાળો મારો વિડીયો. ચાલો મિત્રો, જોડાઈ.
પાઠ-14, રાજુનું ખેતર. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તેમાં પહેલો પ્રશ્ન, તમારા વિસ્તારમાં કયા કયા પાક થાય છે? જવાબ, અમારા વિસ્તારમાં ઘઉં, બાજરો, કપાસ, મગફળી, મગ, ચણા જેવા પાક થાય છે. પ્રશ્ન 2, ખેતી કામમાં ઓજારોની જરૂર કેમ પડતી હશે? જવાબ, ખેતી કામમાં અમુક કામ ખૂબ ભારે હોય છે, જે હાથથી કરવું મુશ્કેલી ભર્યું છે. આવા કામ ઓજારોથી સરળતાથી થઈ. પ્રશ્ન 3, પહેલાંના સમયમાં ખેતીકામમાં કયા ઓજારોનો ઉપયોગ કરવામાં આવતો હતો? પહેલાંના સમયમાં ખેતીકામ માટે હળ, કોદાળી, પાવડા, ખુરપી, બળદ જેવા ઓજારોનો ઉપયોગ કરવામાં આવતો હતો. પ્રશ્ન 4, અત્યારે ખેતીકામમાં કયા આધુનિક ઓજારોનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ, અત્યારે ખેતીકામમાં ટ્રેક્ટર, થ્રેશર, રોટાવેટર જેવા જમીન ખેડવાના સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન 2, નીચે ચિત્રમાં આપેલા ઓજારો સાધનોના નામ જણાવી તેના ઉપયોગ લખો. તેમાં પહેલું ઓજાર રોટાવેટર. ઉપયોગ, કઠણ જમીનને પોચી કરવા માટે આ સાધનનો ઉપયોગ થાય છે. તેને ટ્રેક્ટર સાથે જોડીને વપરાય છે. બીજા ઓજારનું નામ છે દાતરડું. ઉપયોગ, આ ઓજારનો ઉપયોગ પાકને કાપવા માટે થાય છે. લણણી કરવા માટે પણ વપરાય છે. ત્રીજા સાધનનું નામ છે ટ્રેક્ટર. ઉપયોગ, ટ્રેક્ટર ખેતીકામ માટે ખૂબ જ ઉપયોગી છે. તેની સાથે અલગ અલગ ઓજારો જોડી કામ કરી શકાય છે. ચોથા ઓજારનું નામ છે પાવડો. ઉપયોગ, પાવડાનો ઉપયોગ ખેતરમાં પાળા બાંધવા માટે તેમજ ખોદેલી માટીને કાઢવા માટે થાય છે. પાંચમું ઓજાર છે ખપાળી. ખપાળીનો ઉપયોગ ખેતરમાં ઉગી નીકળેલા બિનજરૂરી ઘાસને કાઢી તેને ભેગું કરવા માટે થાય છે. છઠ્ઠું ઓજાર છે થ્રેશર. ઉપયોગ, ખેતરમાં તૈયાર થયેલા પાકમાંથી દાણા છૂટા પાડવા માટે અને દાણા સાફ કરવા માટે થાય છે. પ્રશ્ન 4, તફાવત આપો. પહેલાંના સમયની ખેતી, અત્યારના સમયની ખેતી. પહેલાંના સમયની ખેતીમાં, જૂના સમયમાં ખેતીમાં પરંપરાગત ઓજારનો ઉપયોગ થતો હતો, જ્યારે અત્યારના સમયની ખેતીમાં આધુનિક ઓજારો વપરાય છે. પહેલાંના સમયની ખેતીમાં સિંચાઈની સુવિધા ઓછી હતી. અત્યારના સમયની ખેતીમાં સિંચાઈની સુવિધા સારી છે. પહેલાંના સમયની ખેતીમાં બિયારણ સારા ન હતા. અત્યારના સમયની ખેતીમાં સંશોધન થયેલા બિયારણનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 5, તમારા વિસ્તારમાં થતા ખેતીના એક પાકના ઉત્પાદનના તબક્કા વિશે લખો. અમારા વિસ્તારમાં શિયાળુ પાક ઘઉં છે. જમીનમાં હળથી ખેડ કરી પોચી કરવામાં આવે છે. ત્યારબાદ ક્યારા બનાવી વાવણી કરવામાં આવે છે. તેની માવજત માટે તેમાં ખાતર નાખવામાં આવે છે અને જરૂરી પાણી અપાય છે. નિંદામણ કરવામાં આવે છે. પાક તૈયાર થતાં 110થી 120 દિવસનો સમય લાગે છે. ત્યારબાદ તૈયાર થયેલા પાકમાંથી ઘઉં છૂટા પાડવામાં આવે છે. બિનજરૂરી કચરો કાઢી સાફ કરી ઘઉંને ગુણમાં ભરવામાં. પ્રશ્ન 6, તમારા ખેતરમાં નીચે આપેલી પરિસ્થિતિ ઉદ્ભવે ત્યારે તમે શું કરશો? તેમાં પહેલું, પાકમાં નિંદામણ વધી ગયું છે, દાતરડા વડે દૂર કરવું જોઈએ. પાકને જીવજંતુઓથી બચાવવા પાકમાં જંતુનાશક દવા છાંટવામાં આવે છે. ત્રીજું, પાકને ઉધઈ લાગી છે, પાકમાં ઉધઈનાશક દવાનો છંટકાવ કરવો. ચોથું, જમીનની ફળદ્રુપતા વધારવા જમીનમાં ખાતર નાખવું, પાકની ફેરબદલી કરવી. ખેતરમાં પાકનું ઉત્પાદન વધારવા ખેતરમાં સારું બિયારણ વાપરવું, ખાતર નાખવું અને નિંદામણ દૂર કરવું. ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લો પડ્યો હોય ત્યારે જ વરસાદ શરૂ થઈ જાય તો તરત જ પાકને તાલપત્રી ઢાંકી દેવી અથવા સુરક્ષિત જગ્યાએ લઈ જવી.